નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર એકસો ને એંસી, ગોંડલમાં બે હજાર છસો એકથી ચાર હજાર એકસો ને એકવીસ, જેતપુરમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર, બોટાદમાં બે હજાર નવસો ને સિત્તેરથી ચાર હજાર એકસો, વાંકાનેરમાં ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને એકાવન, અમરેલીમાં ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર ને સિત્તેર, જસદણમાં ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર પચાસ, જામજોધપુરમાં ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર ને એકોતેર, જામનગરમાં ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ને વીસ, સાવરકુંડલામાં ત્રણ હજાર છસોથી ચાર હજાર ને એક, મોરબીમાં ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો ને એંસી, ઉપલેટામાં બે હજાર પાંચસોથી ત્રણ હજાર છસો ને વીસ, પોરબંદરમાં ત્રણ હજાર છસો પચાસથી ત્રણ હજાર નવસો ને પંચોતેર, ભાવનગરમાં બે હજાર સાતસો સિત્તેરથી બે હજાર સાતસો એકોતેર, જામખંભાળિયામાં ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો, દશાડા પાટડીમાં ત્રણ હજાર સાતસો બાવનથી ત્રણ હજાર ને નવસો, ધ્રોલમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો ને એંસી, હળવદમાં ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર બસો ને દસ, ઊંઝામાં ત્રણ હજાર બસોથી ચાર હજાર સાતસો ને પંચાણું, હારીજમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર અગિયાર, પાટણમાં ત્રણ હજાર આઠસો બારથી ત્રણ હજાર નવસો એકાવન, થરામાં ત્રણ હજાર આઠસો પચીસથી ત્રણ હજાર નવસો, થરાદમાં ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર નવસો ને ત્રેપન, સમીમાં ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર ને પંચ્યાસી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.